પાદરા શહેર અને તાલુકાના ગણેશ મંડળો તમામ સમાજના આગેવાનો પાદરા નગરપાલિકા હોદ્દેદારો રાજકીય આગેવાનો સાથે પાદરા પોલીસ મથકના પીઆઈ વિજયસિંહ ચારણ સાહેબના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી આ બેઠકમાં ગણેશ આગમન ગણેશ વિસર્જન જન્માષ્ટમી પર્વની ઉજવણી અંગે ચર્ચા કરવામાં આવી હતી તહેવારોની ઉજવણીમાં કોઈ પણ ધર્મ કે સમાજની ધાર્મિક લાગણી દુબાઈ તેવા ગીતો વગાડવા નહીં સાથે જ

શાંતિ સમિતિની મિટિંગમાં આયોજન કરવામાં આવ્યું હતું પોલીસ સ્ટેશન દ્વારા એની અંદર આવતા ગણપતિના આગમન ગણપતિના દાદાના વિસર્જન અને મુસ્લિમ સહવાજના મુસ્લિમ સમાજના તહેવારો જે આવતા હોય એને લગતી આજે મિટિંગ હતી આજે બે ચાર નિયમો પાદરા પોલીસ જે નક્કી કર્યા છે કે ગણપતિ આગમન થશે અને સ્ટાર્ટ સુંદરમ એટલે પનામી અગરબત્તી જે ડિવાઇડર ચાલુ ત્યાંથી જ ગણપતિનું આગમન થશે અને રાતે બાર વાગે કોઈ ગણપતિ હશે બાને પાંચે એમનું ડીજે જમા કરવામાં આવશે અને સર્વ આયોજકો વચ્ચે આ મિટિંગમાં નિર્ણય લીધેલો છે અને સૌ એમાં બધાએ હ પાડી છે અને પાદરાને ગણપતિ દાદાના જે આયોજકો છે એ રાતે બાર વાગે કોઈપણ જગ્યાએ ડીજે હશે એ બંધ કરવામાં આવશે સાહેબ એવું કીધું છે કે ગણપતિના વરઘોડામાં કોઈ પણ મદિરા લીધી હશે તો એને સરકારના નિયમ પ્રમાણે છોડવામાં આવે નહીં અને કોઈપણની ભલામણ સ્વીકારવામાં આવે નહીં સાથે સાથે ડીજેવાળાને પણ એવી કાયદાની ચોપડી ભણાઈ છે કે કોઈપણ ડીજેવાળાએ અશ્લીલ ગાયનો કે ધર્મ વિરુદ્ધના ગાયનો કોઈપણ ધર્મ વિરુદ્ધના ગાયનો પણ વગાડશે એનું પણ ડીજે ખરેખર સખત રીતે જમા કરવામાં આવશે એ આજે શાંતિ સમિતિ મિટિંગમાં નિર્ણય કર્યો છે